ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની બોડેલી ખાતે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે જનજાતીય ગૌરવ રથયાત્રાનું આયોજન થયું હતું. જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવ અંતર્ગત આ ઉજવણી બોડેલી એપીએમસી ખાતે કરવામાં આવી હતી. પંચમહાલથી નીકળેલી જનજાતીય ગૌરવ રથયાત્રા Chhotaudepur જિલ્લાના બોડેલીમાં પ્રવેશી હતી. રાજ્યમંત્રી પીસી બરંડા અને મંત્રી રમેશભાઈ કટારા સહિતની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે Chhotaudepur સાંસદ, જિલ્લાના ત્રણ વિધાનસભાના ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ સહિત જિલ્લા કલેક્ટર સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. બોડેલીના અલીપુરા ચાર રસ્તા પર ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર પહેરાવી નમન પણ કરવામાં આવ્યા હતા.
સાતના રોજ મા અંબાજીના ધામથી ભગવાન બિરસા મુંડાની યાત્રા માન્ય મુખ્યમંત્રીશ્રીએ પ્રસ્થાન કરાવ્યું અને આજે છઠ્ઠા દિવસે અહીંયા Chhotaudepur ખાતે, આ બોડેલી ખાતે અહીંયા અમે રથયાત્રા લઈને આવ્યા છે. ત્યારે આખા રૂટ દરમિયાન તમામે તમામ સ્થળોએ યાત્રાનું પૂરજોશમાં સ્વાગત કરવામાં આવ્યું છે અને અહીંયા બોડેલી ખાતે પણ આ નગરજનોએ, વહીવટીતંત્રએ અને તમામે તમામ અહીંયા જનતાએ આ રથયાત્રાનું સ્વાગત કર્યું છે. અને આ સાથે મારી પાર્ટીના સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, વહીવટીતંત્ર, પંચાયત પ્રમુખશ્રીઓ, તમામે તમામ પદાધિકારીશ્રીઓ હાજર રહ્યા છે. આભાર.